હાય, હેલો, કેમ છો?
હેલો, હાય, મજામાં ટીચર.
મજામાં છો ને?
હા ટીચર.
ચલો, આજે આપણે અધ્યયન સંપુટ ગણિત ધોરણ 2 એકમ 1 દરિયા કિનારે, એમાં આપણે જૂથ બનાવતા શીખવાનું છે. ચલો ઐશ્વર્યાબેન, આપણે પહેલો વારો લઈશું. ઐશ્વર્યાબેન, આ ઢાંકણામાં તમારે સંખ્યા બનાવવાની પહેલાં. ચલો બનાવો 12. 12, સરસ. ચલો હવે 12 મણકા એ છાબડીમાંથી આ ચોરસમાં મૂકવાના છે. પછી હું કહું ને એટલા એના જૂથ બનાવવાના તમારે.
2 3 4
સરસ.
5 6 7 8 9 10
સરસ.
11 12.
12, સરસ. ચલો હવે તમારે શું કરવાનું છે? આપણે 3 3ના જૂથ બનાવો. ચલો 3 3ના જૂથ બનાવવાના તમારે. પેલા બનાવો બનાવો, પછી બંગડી ગોઠવવાની. 1.
3 1 2 3
સરસ.
4 4 4
4. કેટલા જૂથ બન્યા? 4. ચલો 4 મૂકો તઈ ઢાંકણામાં, ચોરસમાં. સરસ. ચલો કેટલા મણકા હતા?
12.
12 મણકા હતા. કેટલા કેટલાના જૂથ બનાવ્યા? 3 3ના.
3 4.
તો કેટલા જૂથ બન્યા? 4. તો 12 મણકા હોય તો 4 4ના કેટલા જૂથ બનશે? 3 3ના. 3 3ના કેટલા જૂથ બનશે?
4.
4. અને 4 4ના બનાવ્યા હોય તો કેટલા બને ખબર કોઈને? કેટલા બનશે? કેટલા બનશે?
3.
3. સરસ. કેટલા બનશે?
3.
3. સરસ. ચાલો તાલી પાડો યેસુ માટે. ચલો વિરાજભાઈ આવશે. આ લઈ લેવાનું બેટા, પછી બધાને વારો આવશે બેટા. ચલો વિરાજ, તારે બનાવવાના છે 15. 15 મૂકો. ચલો સંખ્યા બનાવો પેલા. દરેક ધ્યાન રાખશે ને તો ફટાફટ આવડી જશે. પછી તમારે ચોપડીમાં તમારી જાતે જૂથ બનાવતા શીખવાનું છે.
2 4
સરસ. કેટલા મૂકવાના છે? 15.
5 6
સરસ.
7 8 9 10 11 12 13 14 15.
Very good. ચલો હવે તમારે કેટલાના બનાવવાના? 5 5ના જૂથ બનાવવાના છે. ચલો.
1 2 3 4 5.
સરસ.
4 ને 5.
Very good.
2 2 4 ને 5.
ચલો, કેટલા જૂથ બન્યા?
3.
3. ચલો, 3 મૂકો. સરસ. ચલો, કેટલા મણકા હતા?
15.
15. કેટલા કેટલાના જૂથ બનાવ્યા વિરાજભાઈએ?
5 5.
5 5ના. તો કેટલા જૂથ બન્યા?
3.
3. બતાવો જાંગરીથી, કેટલા જૂથ બન્યા?
3.
3. સરસ. જો, હવે પાંચનો ઘડિયો તમને આવડે ને તો ગણો છે. વિરાજ ગણ.
5 એકા 50, 5 દુ 10, 5 તાલી 15.
5 એકા 5, 5 દુ 10 ને 5 તેરી 15.
5 15.
જો, પણ 15 મણકા થઈ ગયા.
હા.
સરસ. ચલો, ક્લેપ કરો વિરાજ માટે. ચલો, હવે આદિત્યભાઈ આવશે. ચલો, તમારે 18 18 બનાવવાની સંખ્યા બનાવો પેલા 18. પછી જયેશભાઈ તૈયાર રહે, પછી રિદ્ધિબેન, પછી હેમાંશીબેન.
18.
18, 18 બનાવવાના. 18 મણકા મૂકો ડીશમાં.
3.
સરસ.
3 3 3 6.
6. સરસ.
7 8. 9 10. 11 12 13. 14 15. 16 17 18.
18. સરસ. ચલો, હવે તમારે કેટલાના બનાવવાના કહું? આપણે બે બેન જૂથ બનાવો. ચલો, બે બેના. હા, એક એમ બોલવાનું બેટા. એક જૂથ.
1.
ચલો.
2.
2. સરસ. સ્પીડ રાખજો હા થોડીક. 3.
3.
પછી પાર્થ તૈયાર રહે એના પછી.
4.
રિદ્ધિ પછી હો ને.
5.
સરસ.
6.
સરસ.
7. 8.
સરસ.
9.
કેટલા જૂથ બન્યા?
9.
9. ચલો, 9 મૂકો અહીંયા. ચલો, કેટલા મણકા લીધેલા આદિત્યએ?
18.
18. એને કેટલા કેટલાના જૂથ બનાવ્યા?
2.
બે બે ના. તો કેટલા જૂથ બન્યા?
9.
9. સરસ. ચલો, આદિત્ય માટે ક્લેપ કરો ભાઈ. પછી તમારે ચોપડીમાં જૂથ બનાવવાના છે, આવડી જાય પછી. ઓકે, ચલો, હવે કોનો વારો આવ્યો? આવી જાવ, જેનો વારો લેવો. જયેશભાઈ આવી જાય. ચલો જયેશભાઈ, તમે 16 બનાવો. ચલો, સંખ્યા બનાવો 16. 16. દરેકનું ધ્યાન આ બાજુ. હિમાંશી, આ બાજુ જાઓ. બોલજે હા, કેટલા લો છો એ? 3.
3.
સરસ.
5.
7, 9, 11, 13, 15, 17.
કેટલા લેવાના છે?
16.
ફરી ગણ, પાછા મૂકી દે બધા. પહેલાં છે ને અહીંયા ધ્યાન આપવાનું કે મારે કેટલા મણકા લેવાના છે એટલા. ચલો ફરી 16 જ લેજો. હા.
3, 5, 6, 7, 9.
સરસ.
10, 11, 12, 13, 14, 15, 16.
એટલા લેવાના બેટા. ચલો વાંધો નહીં. હા, ચલો હવે તમારે ચાર ચારના જૂથ બનાવવાના. કેટલા બનાવવાના? ચાર ચારના.
1, 2.
સરસ. હોશિયાર હોય તો ખબર જ પડશે કેટલા જૂથ બનશે.
3.
ખબર પડી ને પાર્થ? ખબર પડી ગઈ? વિરાજને ખબર પડી ગઈ ને? વિરાજ, ઐશ્વર્યાને ખબર પડી ગઈ.
4.
ચલો, કેટલા જૂથ બન્યા? ચાર. ચલો, ચારનો ઘડિયો આવડતો હોય તો ગણી બતાવો તો. ચાર ચાર
4, 4 દુ 12, 4 4 12, 4 16.
થઈ ગયા ને? કેટલા જૂથ બન્યા? 16 મણકામાં ચાર ચારના ચાર જૂથ બન્યા. સરસ. ચલો ક્લેપ કરો જયેશ માટે. ચલો રિદ્ધિબેન આવે, મૂકી દો એ. ચલો રિદ્ધિબેન, તમારે 33 બનાવવાના છે. પછી તમારે ચોપડીમાં દરેકે અલગ અલગ બેસી અને પછી ચોપડીમાં તમારે જૂથ બનાવવાના છે. બરાબર?
2.
અહીંયા જોતું રહેવાનું કે મારે કેટલા મણકા લેવાના છે.
4, 5.
સરસ, સ્પીડ રાખજે.
6, 7.
Very good.
8, 9.
છાપડીને ધક્કો માર થોડો.
10, 11. 12, 13.
સરસ.
14, 15. 16, 17. 18, 19, 20, 21. 22, 23. 24, 25.
દરેક ધ્યાન રાખજો, ભૂલ કરે તો મને કહેજો. 26, 27.
26, 27.
સરસ.
28, 29.
Very good.
30, 31, 32, 33.
અને 33. શાબાશ, વેરી ગુડ. ચલો, હવે તમારે કેટલાના જૂથ બનાવવાના છે? ત્રણ ત્રણના. કેટલાના બનાવવાના? ત્રણ ત્રણના બનાવો. ચલો, વેરી ગુડ, શાબાશ. બે. ચલો, પછી.
ત્રણ.
સરસ.
ચાર, પાંચ.
સરસ. ચલો,
છ.
પછી ધ્યાન તૈયાર રહેજો બીજું પછી હિમાંશી બેન.
7,
હા ને હિમેશ, તૈયાર રહેજે. પછી હિમાંશી, પછી તારો વારો.
8,
કેટલા જૂથ બને કહેજો પછી બધા. હા, તું ના બોલતી રીતિ આ વખતે.
8, 9,
બોલે નહીં તું, મારે બધાને બીજાને પૂછવાનું છે એટલે બોલતી ના.
10.
ચલો, હવે હું કહું ને એને બોલવાનું કેટલા જૂથ બન્યા એમ. ચલો, આપણે દીપક બોલશે. દીપક, કેટલા જૂથ બન્યા? 11. સરસ. જો જેનું ધ્યાન ના હોય ને એને ખબર ના હોય, પણ દીપકનું ધ્યાન હતું એટલે ખબર પડી ગઈ. કેટલા બન્યા?
11.
11. ગણજો રિદ્ધિ હવે.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11.
11. Very good. ચલો, ક્લેપ કરો રિદ્ધિ માટે. શાબાશ, વેરી ગુડ. ચલો, હવે આપણે લઈ લે, કૃષ્ણા લઈ લે. ચલો, કોણ આવશે? ચલો, આવી જા બેટા. ચલો, તમારે પાર્થભાઈ, પછી હિમાંશી વાર, હિમાંશી પછી તારો વાર.
ખબર હતી.
હા બેટા. ચલો, તમારે બનાવવાના છે 14, એકદમ સહેલા. પેલા ઢાંકણામાં લઈ લો, 33 લઈ લો. 14 બનાવો. ચલો, અહીંયા બનાવવાના બેટા, ભૂલી ગયો. ચલો, હવે 14 મણકા લઈ લો.
2, 4,
સરસ.
6,
6,
6, 8, 10, 12, 14. કમ્પ્લીટ.
હવે મૂકવાના?
ના.
મૂક મૂક નહીં કરવાના, પેલા જોતું રહેવાનું કે મારે કેટલા મણકા લેવાના છે એમ.
14.
ચલો, હવે 14 મણકા છે, તમારે બે બે ના જૂથ બનાવવાના છે.
1, 2, 3,
સરસ.
ચાર, પાંચ, છ,
સરસ.
સાત.
Very good. ચલો, ક્લેપ કરો પાર્થ માટે. સરસ. ચલો, કેટલા મણકા લીધેલા પાર્થે?
14.
14. કેટલા જૂથ બન્યા?
સાત.
સાત. સરસ. ચલો, પાર્થ માટે ક્લેપ હો જાય. ચલો, હિમાંશી બેન આવી જાય. લઈ લો મણકા, લઈ લેવાનું બેટા. ચલો, હિમાંશીને બનાવવાના છે 20. ચલો, હવે હિમાંશી બેન આવે. હિમાંશી બેન, તમારે 20 બનાવો. ચલો, સરસ. ચલો, 20 મણકા મૂકો હવે. સ્પીડ રાખજો હા, એટલે બધાનો વારો આવી જાય.
બે.
સરસ.
ચાર.
સરસ.
છ. આઠ.
Very good.
9, 10.
શાબાશ.
12. 14. 16, 18, 19, 20.
સરસ. ચલો, હવે તમારે છે ને ચાર ચારના જૂથ બનાવવાના. કેટલાના બનાવવાના?
ચાર.
ચાર ચારના. ચલો, બનાવો.
એક.
શાબાશ, વાહ ભાઈ વાહ.
બે. ત્રણ.
સરસ.
ચાર. પાંચ.
સરસ. ચલો, કેટલા જૂથ બન્યા?
પાંચ.
20 મણકામાંથી ચાર, 20 મણકા હોય તો ચાર ચારના કેટલા જૂથ બનશે? પાંચ. ચલો, ચારનો ઘડિયો બોલો.
ચાર એકા ચાર, આઠ, ચાર દુ આઠ, ચાર ચાર 12, ચાર ચોક 16, ચાર પંચા 20.
સરસ. ચલો, ક્લેપ કરો. અહીં પાંચ મૂકી દે, મૂકવા હોય તો તાર. હવે તો આવડી ગયું એટલે ના મૂકો તો એ ચાલશે. પાંચ મૂકી દે અહીંયા આગળ. ચલો, ક્લેપ કરો, ક્લેપ કરો. સરસ મજાની આવડી ગઈ મારા દીકરાઓને. સરસ, વાહ ભાઈ વાહ.